તો મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે વાત કરીએ
બાબુ ઠાકોરની. બાબુ ઠાકોરના ખીચામાં પછી પૈસા નીકળે છે પંદર રૂપિયા, અને એમણે બહુ જ ભૂખ લાગી હોય છે. બાબુ ઠાકોરે એક મેગી, એક પાર્લેજી લાવીને મેગી બનાવવાનું ચાલુ કર્યું. મેગી બનાવીને ગેસ સળગાવ્યો. ગેસ સળગાવીને અંદર પાણી લઈ લીધું. પાણી લઈને મેગી નાખવાનું ચાલુ કરી દીધું. મેગી અંદર નાખી દીધી. મેગીમાં થોડું વધારે પાણી નાખવાનું. મેગીનો મસાલો પણ ભેગો જ આવે છે. મસાલો નાખ્યો. વાટ જોઈને બેઠા છે મેગીની. મેગી તૈયાર થઈ ગઈ તો તૈયાર થઈને ખાવાનું ચાલુ કરી દીધું. મેગી ખાઈ રહ્યા છે, જુઓ. મેગી ખાઈને પાણીનો કળશો ભરી લાવ્યો. મેગી ખાઈને થોડો વિચાર આવ્યો, એના મિત્રોને ખવડાવવા જાય છે. એના મિત્રો કોણ છે જોજો. એના મિત્રો આવી ગયા. એના મિત્રોને પણ થોડું જમવાનું આપ્યું. પછી પાછા ઘરે આવે ત્યારે વિચારો કંઈ અલગ હોય છે એમના તો, પણ આપણે એવું કંઈ બોલવાનું નથી. તો આપણે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દો.